નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ આઠ જૂન બે હજાર અને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલા જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની ભૂગોળના છે. તો તમે તમારો આન્સર આપવાનો છે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કોણે જમ્મુ કાશ્મીરમાં ચિનાબ નદી પર બનેલા વિશ્વના સૌથી ઊંચા રેલવે કમાન પુલનું ઉદ્ઘાટન કર્યું હતું? તો જવાબ આવશે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે છઠ્ઠી જૂનના રોજ જમ્મુ કાશ્મીરમાં જે ચિનાબ નદી છે એના પર બનેલા વિશ્વના સૌથી ઊંચા કમાન પુલ, આર્ક બ્રિજ આપણે કહી શકીએ, પરીક્ષામાં તમને આર્ક બ્રિજ લખ્યું હોય તો પણ સાચું. તો જેઓ જમ્મુ કાશ્મીરની તેઓ મુલાકાતે હતા, જ્યાં તેમણે છેતાલીસ હજાર કરોડ રૂપિયાથી વધુના વિવિધ રેલ અને વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું, શિલાન્યાસ પણ કર્યો. ચિનાબ રેલવે કમાન પુલ છે ભારતનો પ્રથમ કેબલ સ્ટેડ અંજી ખાડ રેલવે પુલ, ઉધમપુર શ્રીનગર બારામુલ્લા રેલ આ લિંકનો આખો ભાગ છે. આ રેલ લિંક કાશ્મીર ખીણ અને દેશના બાકીના ભાગો વચ્ચે સર્વ હવામાન સિમલેસ કનેક્ટિવિટી પ્રદાન કરે છે, સ્થાપિત કરે છે. કોઈ પણ પ્રકારનું એટમોસ્ફિયર હોય પણ કનેક્ટિવિટી મળશે. આ પ્રોજેક્ટમાં ચિનાબ નદી પર રેલવે ચિનાબ રેલવે કમાન પુલ એ વિશ્વનો સૌથી ઊંચો રેલવે કમાન છે. તેતાલીસ હજાર સાતસો એંસી કરોડના ખર્ચે આ બનાવવામાં આવ્યું છે. બરાબર છે, આ લિંક છે. હવે ચેનાબ પુલની આપણે જો વાત કરીએ તો ચેનાબ છે, ચેનાબ નદીના તળથી ત્રણસો ને ઓગણસાઠ મીટર ઉપર છે. એક મિનિટ.
તો મિત્રો, આ ચેનાબ પુલ છે, ચેનાબ નદીના તળ પરથી ત્રણસો ને ઓગણસાઠ મીટર ઉપર છે અને તેરસો ને પંદર મીટર લાંબો છે. ચારસો ને સડસઠ મીટરના કમાનવાળો સ્પાન ધરાવે છે. આ પુલ જમ્મુ કાશ્મીરના રાયસી જિલ્લાના કોરી અને બક્કલ વિસ્તારોને જોડે છે. આ પુલનું આયુષ્ય એકસો વીસ વર્ષનું છે અને ચૌદસો ને છ્યાસી કરોડ રૂપિયામાં બનાવવામાં આવ્યો છે. યાદ રાખજો, આ બ્રિજ ચૌદસો છ્યાસી કરોડમાં છે, પરંતુ તમને એવું પૂછે કે આખી આખી લિંક, બરાબર છે, આ આખી આખી લિંક તેતાલીસ હજાર સાતસો ને એંસી કરોડ, બરાબર છે, આ યાદ રાખજો. તો મિત્રો, એકસો વીસ વર્ષનું આયુષ્ય ધરાવે છે, ચૌદસો છ્યાસી કરોડમાં બનાવવામાં આવ્યો છે. હવે અંજી ખાડ પુલની વાત કરીએ તો ભારતનો પહેલો કેબલ સ્ટે રેલવે બ્રિજ છે. ઉધમપુર શ્રીનગર બારામુલ્લા રેલ લાઇનના કટરા બનિહાલ વિભાગના અંજી નદી પર છે, ખીણને જોડે છે. બસો નેવું મીટરના મુખ્ય સ્પાન સાથે સાતસો ને પચીસ મીટરનો લાંબો છે. આ પુલ નદીના પટથી ત્રણસો ને એકત્રીસ મીટર ઉપર છે, જે છન્નું ઉચ્ચ ટેન્સાઇલ કેબલ દ્વારા લંગરાયેલો છે. બરાબર છે. આ જે બ્રિજ બનાવવા માટે જે લોખંડનો ઉપયોગ થયો છે, સુરતથી એ લોખંડ મોકલવામાં આવ્યું છે. અહીંયા કેમ લખાતું નથી? બરાબર, ક્યાંથી? સુરત. આ પુલ નદીના પટ પર ત્રણસો એકત્રીસ મીટર ઉપર છે, છન્નું ઉચ્ચ ટેન્સાઇલ કેબલ દ્વારા લંગરાયેલો છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે બે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને પણ લીલી ઝંડી આપી. એક છે શ્રી માતા વૈષ્ણોદેવી કટરાથી શ્રીનગર અને બીજી છે શ્રીનગરથી કટરા. આ ઉપરાંત પ્રધાનમંત્રીએ કટરામાં Shri Mata Vaishno Devi Institute of Medical Excellence એનો પણ શિલાન્યાસ કર્યો. જમ્મુ અને કાશ્મીરના રાયસી જિલ્લામાં સ્થાપિત થનાર આ પ્રથમ મેડિકલ કોલેજ છે. તમને ખબર છે, પ્રથમ વંદે ભારત એક્સપ્રેસ એની વાત કરીએ તો દિલ્હીથી લઈને વારાણસી સુધી એ શરૂ થઈ હતી બે હજાર ઓગણીસમાં. પરંતુ તમને પૂછે કે પ્રથમ વંદે ભારત મેટ્રો, જેનું નામ બદલાઈ ગયું છે નમો ભારત રેપિડ રેલ, એની શરૂઆત ક્યાંથી ક્યાં થઈ તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. દર વર્ષે વિશ્વ મહાસાગર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે આઠમી જૂન. ઓકે, તો આઠમી જૂનના રોજ વિશ્વ મહાસાગર દિવસ દર વર્ષે વૈશ્વિક સ્તરે ઉજવવામાં આવે છે. આ દિવસ આપણા જીવનના સમૃદ્ધ જીવનમાં સમુદ્ર સમુદ્ર છે એના મહત્વ અને તેના વિશે તેના દ્વારા આપણે જે સુરક્ષિત રાખી શકીએ એવા માર્ગો વિશે વૈશ્વિક જાગૃતિ લાવવા માટે મનાવવામાં આવે છે. સૌપ્રથમ વખત આ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? બે હજાર આઠમાં. બે હજાર પચીસની થીમ શું છે? કે અજાયબી જે આપણને ટકાવી રાખે છે એને ટકાવી રાખવું, આ તેની થીમ છે. ટોટલ મહાસાગરો કેટલા છે તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. વર્લ્ડ બ્રેન ટ્યુમર ડે પણ આજે છે, આઠમી જૂને મનાવવામાં આવે છે. તો બ્રેન ટ્યુમર વિશે જાગૃતિ લાવવાના ઉદ્દેશ સાથે દર વર્ષે આઠમી જૂનના રોજ આ દિવસ મનાવવામાં આવે છે. તે તમારા મગજમાં અસામાન્ય કોષોનો સમૂહ અથવા વૃદ્ધિ કહી શકાય. મગજની ગાંઠોના બે પ્રકારની હોય છે, બિન કેન્સર જે સૌમ્ય કહેવાય અને કેન્સરયુક્ત જે જીવલેણ. અહીંથી એક પ્રશ્ન તમારા માટે બનશે.
વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? નેશનલ હેલ્થ પોર્ટલ મુજબ વિશ્વભરમાં દરરોજ પાંચસોથી વધુ નવા કેસ મગજની ગાંઠના નિદાનના થાય છે. આ દિવસ મગજની ગાંઠના દર્દીઓ, તેમના પરિવારો અને હેલ્થ પ્રોફેશનલને પણ શ્રદ્ધાંજલિ આપે છે. બરાબર છે. વર્લ્ડ ફૂડ સેફ્ટી ડે, તો મિત્રો આ દિવસ મનાવવામાં આવે છે સાતમી જૂને. ગઈકાલે હતો, આપણે આ દિવસ મિસ કર્યો તો આજે આપણે લઈ લીધો છે. દૂષિત પાણી, ખોરાક અને એના આરોગ્ય પરિણામો પર વૈશ્વિક ધ્યાન આકર્ષિત કરવા માટે દર વર્ષે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બે હજાર ને અઢારમાં યુનાઇટેડ નેશનલ જનરલ એસેમ્બલી, તમને ખબર છે આના અધ્યક્ષ નવા આવ્યા છે, નામ આપો કમેન્ટ બોક્સમાં લખીને. તો સાત જૂનને વર્લ્ડ ફૂડ સેફ્ટી ડે તરીકે જાહેર કર્યો છે. એટલે એંસીમા નંબરનું યુનાઇટેડ નેશન્સનું એંસીમા નંબરનું સંસ્કરણ, એના તમારે જણાવવાના છે કે નવા અધ્યક્ષ આવ્યા છે, કોણ છે. સાત જૂન બે હજાર ઓગણીસના રોજ વિશ્વ ફૂડ સેફ્ટી ડેની પ્રથમ વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. બે હજાર પચીસની થીમ છે Food Safety Science in Science in Action. બરાબર છે, તો એ યાદ રાખજો. અને તમારા માટે એક પ્રશ્ન, તમને ખબર છે ભારતની અંદર એક સંસ્થા છે, એક તો પેલું છે કે એગમાર્ક ચિહ્ન છે ને દરેક ફૂડ આઇટમ્સ પર હોય, બીજી એક Food Safety Standard Authority of India, F double S A I. તમારે શું જણાવવાનું છે કે આના જે અધ્યક્ષ છે તો આપણા આરોગ્ય સચિવ છે પુણ્ય સલીલા શ્રીવાસ્તવ, પરંતુ આના સીઈઓ કોણ છે તો એ તમારે જણાવવાનું છે જો તમને ખબર હોય. ચલો હું તમને અહીંયા આ પ્રશ્નનો જવાબ તો આપી દઉં છું. યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીના નવા અધ્યક્ષ છે અન્નાબેલા બારબોક, બરાબર છે, અન્ના સોરી અન્નાલેના બારબોક, આ યાદ રાખજો. આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન, તમારે જણાવવાનું છે Food Safety Standard Authority of ઇન્ડિયાના નવા સીઈઓ, નવા તો ના કહી શકે પણ જે પણ સીઈઓ છે. ગાંધીનગર ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ પાંચમી જૂનના રોજ દર વર્ષે મનાવવામાં આવે છે વિશ્વ પર્યાવરણ દિવસ. નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી, એના જે સ્થાપક કુલપતિ છે પદ્મશ્રી સન્માનિત ડોક્ટર જે એમ વ્યાસ, એમના દ્વારા એક પેડ માં કે નામ બે પોઈન્ટ ઝીરો આ વિશિષ્ટ અભિયાન અંતર્ગત આ શુભ દિવસે સિંદૂરના રોપાનું વાવેતર કરવામાં આવ્યું. એમણે જણાવ્યું કે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સિંદૂરના છોડનું વાવેતર એ હિંમત અને દૂરંદેશી નેતૃત્વનું શક્તિશાળી પ્રતીક છે. ભારતના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના નિરંતર પ્રગતિ પ્રત્યેના સમર્પણને પ્રતિબિંબિત કરે છે. આ કાર્ય પર્યાવરણ ચેતના અને વ્યૂહાત્મક શાસન સમન્વયને પણ અભિવ્યક્ત કરે છે. તો ગાંધીનગર ખાતે આની ઉજવણી થઈ, બરાબર. નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી, જે પહેલાં ગુજરાત ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી હતી, બે હજાર વીસમાં એ બદલાઈને થઈ ગઈ નેશનલ. તમારા માટે એક પ્રશ્ન એવો છે કે recently Mission for four million trees, હા એમાં એક કરેક્શન, ફોર મિલિયન ટ્રીઝ આવશે. આપણે ખાલી મિશન ફોર મિલિયન ટ્રીઝ નથી, ફોર મિલિયન ચાલીસ લાખ વૃક્ષો. તો આની શરૂઆત આપણા સીએમ શ્રીએ કરવા કરાવાઈ છે, પણ કઈ જગ્યાએથી કરાવી છે એ તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે જો ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, જ્યાંથી તમને પીડીએફ તો મળવાની જ છે, પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં આરબીઆઈ રેપો રેટમાં કેટલા રેપો રેટમાં ઘટાડો કરીને કેટલો કર્યો છે? તો જવાબ આવશે પાંચ પોઈન્ટ પચાસ ટકા. તો ભારતીય રિઝર્વ બેંક છે અને છઠ્ઠી જૂનના રોજની બીજી દ્વિમાસિક નાણાકીય નીતિ સમિતિની બેઠકમાં બેન્ચમાર્ક રેપો રેટમાં પચાસ બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો. બજારને આશ્ચર્યચકિત કરી દીધું છે. એવી ગણતરી હતી કે પચીસ બેસિસ પોઈન્ટ કરશે, પણ પચાસ, અને આ સતત ત્રીજો ઘટાડો છે. એટલે હવે રેપો રેટ છે એ ઘટીને થઈ ગયો છે પાંચ પોઈન્ટ પાંચ ટકા. કેન્દ્રીય બેંકે વર્ષ માટે ફુગાવાનો અંદાજ ત્રીસ બેસિસ પોઈન્ટથી ઘટાડીને ત્રણ પોઈન્ટ સાત ટકા. સીઆરઆર બરાબર છે, કેશ રિઝર્વ રેશિયો એટલે કે રોકડ અનામત ગુણોત્તર એ પણ સો બેસિસ પોઈન્ટ ઘટાડીને ત્રણ કરી દીધો. ફક્ત સીઆરઆર કાપથી નાણાકીય વ્યવસ્થામાં અઢી લાખ કરોડ રિલીઝ થવાનો અંદાજ છે. બજારના મૂલ્ય કરતાં ઘણું વધારે કહેવાય. ગવર્નર સંજય મલ્હોત્રાએ જાહેરાત કર્યા પછી તરત નિફ્ટી બેંક દિવસના નીચલા સ્તરથી પાંચસો પોઈન્ટથી વધુ ઉછળી ગઈ છે. બરાબર છે. રિઝર્વ બેંકની વાત કરીએ, એક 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 એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસમાંની સ્થાપના થઈ અને તમને ખબર હશે કે આરબીઆઈની સ્થાપના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું પુસ્તક the problem of rupees અંતર્ગત કરવામાં આવી અને એક્ટ હતો ઓગણીસો ને ચોત્રીસમાં. જ્યારે સ્થાપના થઈ ને ત્યારે તેનું હેડક્વાર્ટર હતું કોલકાતામાં. બે વર્ષ પછી ઓગણીસો ને સાડત્રીસમાં એને લઈ ગયા મુંબઈમાં. એના પ્રથમ ગવર્નર જે બ્રિટિશ હતા એના માટે એ બી યાદ રાખવાનું, એસબોર્ન સ્મિથ. પ્રથમ ગવર્નર જે ભારતીય હતા એના માટે સીડી યાદ રાખવાનું, સીડી દેશમુખ. અને હાલમાં છે છવ્વીસમાં નંબરના સંજય મલ્હોત્રા. આરબીઆઈમાં એક નવા ડેપ્યુટી ગવર્નર છે, એમની નિમણૂક થઈ છે, તમારે જણાવવાનું છે શું નામ છે. રેપો રેટ એટલે આરબીઆઈ જે વ્યાજ દરે અન્ય બેંકોને લોન આપે એ પણ ટૂંકા ગાળાની એકદમ, એને કહેવાય રેપો રેટ. અને રિવર્સ રેપો રેટ એટલે કે આરબીઆઈ અન્ય બેંકોને સંસ્થા જોડેથી જે વ્યાજ દરે લોન લે એને રિવર્સ રેપો રેટ કહેવાય, જે હાલમાં ત્રણ પોઈન્ટ પાંત્રીસ ટકા છે. બરાબર છે. તાજેતરમાં કયા ભારતીય ચેસ પ્લેયરે નોર્વે ચેસ ટુર્નામેન્ટમાં હજાર પચીસમાં વિશ્વના નંબર વન પ્લેયર મેગ્નસ કાર્લસનને હરાવ્યો છે? તો ડી ગુકેશ. તમે જોશો સોશિયલ મીડિયામાં અત્યારે બહુ વાયરલ થઈ રહ્યું છે. આમણે હાર્યા બાદ અહીંયા મુક્કો માર્યો હતો, આ બધું અસ્તવ્યસ્ત થઈ ગયા બધા જે પેંદાને જે પણ હોય ને. તો વર્લ્ડ ચેમ્પિયન ડી ગુકેશે નોર્વેના ચેસ ટુર્નામેન્ટ બે હજાર પચીસમાં પોતાની ચોથી જીત નોંધાવી અને નવમા રાઉન્ડમાં એમણે ચીનના વે ચીનને હરાવ્યો અને એમની પાસે હવે ચૌદ પોઈન્ટ પાંચ પોઈન્ટ છે ગુકેશ જોડે. તે ટેબલમાં ટોચ પર રહેલા મેગ્નસ કાર્લસનથી માત્ર અડધા પોઈન્ટ પાછળ છે. ગુકેશ બીજા નંબરે આવી ગયા છે. ટુર્નામેન્ટમાં દસમા અને અંતિમ રાઉન્ડમાં એમનો મુકાબલો અમેરિકાના ગ્રાન્ડ માસ્ટર ફેબિયાનો કારુઆના સામે થશે, એ ચોથા નંબર પર છે. હવે છઠ્ઠા રાઉન્ડની વાત છે તો છઠ્ઠા રાઉન્ડમાં ગુકેશે કાર્લસનને હરાવ્યો અને વિશ્વના નંબર વન મેગ્નસ કાર્લસનને હરાવ્યો, એટલે ક્લાસિકલ ચેસ કાર્લસન સામે ગુકેશની આ પહેલી જીત કહી શકાય. હાર બાદ કાર્લસને ગુસ્સામાં ચેસ બોર્ડ પર મુક્કો માર્યો, જેના કારણે ચેસના ટુકડા વેરવિખેર થઈ ગયા. બાદમાં તેમણે ગુકેશની માફી માંગી, તેની પીઠ પણ થપથપાવી. આ પછી એમણે મીડિયા સાથે વાત ન કરી, ચાલ્યો ગયો. ગુકેશ વર્તમાન વર્લ્ડ ચેમ્પિયન છે. ડિસેમ્બરમાં સિંગાપુરમાં યોજાયેલી વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપની ફાઇનલ્સમાં ફાઇનલની અંદર ચીનના ડિંગ લેરેનને સાત પોઈન્ટ પાંચ છ પોઈન્ટ પાંચથી હરાવ્યા હતા અને જીત મેળવી હતી. અઢાર વર્ષની ઉંમરે વર્લ્ડ ચેમ્પિયન બનનાર વિશ્વનો પ્રથમ ખેલાડી છે. આની પહેલાં ઓગણીસો ને પંચ્યાસીમાં રશિયાના ગેરી કાસ્પોરોવ છે બાવીસ વર્ષની વયે બન્યા હતા. ભારતીય ગ્રાન્ડ માસ્ટર અર્જુન એરિગાસી પણ અગિયાર પોઈન્ટ પાંચ પોઈન્ટ સાથે પાંચમા નંબર પર છે. તમને ખબર છે, આપણા ભારતની અંદર પ્રથમ ગ્રાન્ડ માસ્ટર બન્યા હતા વિશ્વનાથ આનંદ. મહિલાઓની અંદર કોનેરુ હમ્પી કહી શકાય, બરાબર છે? ગ્રાન્ડ માસ્ટરની વાત કરું છું. સૌથી નાના ગ્રાન્ડ માસ્ટર તો આમને છે ડી ગુકેશ. અને તમારા માટે પ્રશ્ન, ભારતના છ્યાસીમાં નંબરના ચેસના ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યા હમણાં જ થોડા સમય પહેલા, જણાવો. રાષ્ટ્રપતિએ સંરક્ષણ હસ્તાંતરણ સમારોહ બે હજાર પચીસમાં બાણું વિશિષ્ટ સેવા પુરસ્કારોને એનાયત કર્યા. તો ચોથી જૂનના રોજ રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત હતો એક પ્રતિષ્ઠિત સમારોહ. એમાં શ્રીમતી દ્રૌપદી મુર્મુએ સંરક્ષણ હસ્તાંતરણ સમારોહ બે હજાર પચીસના બીજા તબક્કા દરમિયાન ભારતીય સશસ્ત્ર દળો, ભારતીય coastguard, border road organisation એના કર્મચારીઓને વીસ વિશિષ્ટ પુરસ્કાર, સેવા પુરસ્કાર અર્પણ કર્યા, જેમાં ત્રીસ પરમ વિશિષ્ટ સેવા મેડલ પીવીએસએમ, પાંચ ઉત્તમ યુદ્ધ સેવા ચંદ્રક યુવાયએસએમ, સત્તાવન અતિ વિશિષ્ટ સેવા ચંદ્રક અને જે શાંતિકાળ અને સંઘર્ષ બંને પરિસ્થિતિમાં ઉત્કૃષ્ટ સેવા આપતા હોય, એમનું નેતૃત્વ સારું હોય, કામ પ્રત્યેની પ્રતિબદ્ધતા હોય, દેશ પ્રત્યેની પ્રતિબદ્ધતા, એને સન્માન કરે છે. આ વર્ષનો કાર્યક્રમ સંવેદનશીલ સરહદો પર સંરક્ષણ આધુનિકરણ અને વ્યૂહાત્મક તૈયારી પર ભારતના વધુ ધ્યાન કેન્દ્રિત વચ્ચે આવે છે. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ હાલમાં આપણા પંદરમા નંબરના છે રાષ્ટ્રપતિ. તેઓ કયા જિલ્લા, કયા રાજ્યથી બિલોંગ કરે, કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કેટલા દેશોના નાગરિકોને અસર કરતી મુસાફરી પ્રતિબંધની જાહેરાત કરી છે? તો બાર દેશો.
તો ડોનાલ્ડ ટ્રમ્પ છે, એમણે બાર દેશોના નાગરિકોને અસર કરતી મુસાફરી પ્રતિબંધની જાહેરાત કરી છે. કોલોરાડોમાં તાજેતરમાં આતંકવાદી હુમલો થયો ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે, જે રાષ્ટ્રીય સુરક્ષા ચિંતાઓને દર્શાવે છે. આ પ્રતિબંધનો હેતુ અપૂરતી ચકાસણી પ્રક્રિયાઓને કારણે ઉચ્ચ જોખમ ગણાતા દેશોની વ્યક્તિઓને રોકવાનો છે. એટલે કે પ્રોપર ચકાસણી ના થઈ હોય અને જોખમવાળા દેશો જ્યાંથી આતંકવાદી પ્રવૃત્તિ વધારે થતી હોય. હવે આમાં મર્યાદિત સ્ક્રીનિંગ પ્રક્રિયાઓ, એમાંથી યુએસ રાષ્ટ્રીય સુરક્ષા માટે કથિત ખતરો સામેલ છે. દેશોની પસંદગી ઉચ્ચ વિઝા ઓવરસ્ટે દરે અને રાજ્ય પ્રાયોજિત આતંકવાદ સહિત આતંકવાદી કૃત્યોની હાજરીના આધારે કરવામાં આવી છે. આમાં જો મેન કરીને ગણીએ અને મેન તો ઈરાન, સોમાલિયા અને ક્યુબા છે. આતંકવાદ પરથી યાદ આવ્યું, આતંકવાદ વિરોધી દિવસ આપણા ભારતમાં ક્યારે મનાવીએ છીએ તમને આવડશે? મેં બી ગઈકાલે કે પરમ દિવસે પૂછ્યું તો જવાબ આપો. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના પીએમ આવાસ સ્થાનમાં તમને ખબર છે ને સિંદૂરનો છોડ વાવ્યો. હવે પ્રવાસ પ્રતિબંધમાં અફઘાનિસ્તાન, મ્યાનમાર, ચાડ, કોંગો, વિષુવવૃત્તીય Guinea, Eritrea, Haiti, Iran, Libya, Somalia, Sudan, Yemen આ બધા દેશો. આ ઉપરાંત Burundi, Cuba, Laos, Sierra Leone, Togo, Turkmenistan, Venezuela એના પ્રવાસીઓ પર આંશિક પ્રતિબંધો છે. પરંતુ ઘણા બધા વ્યક્તિઓને આમાંથી મુક્તિ આપવામાં આવી છે. જે લોકો પહેલેથી જ વિઝા ધરાવતા હોય, કાયમી રહેવાસીઓ હોય, બેવડી નાગરિકત્વ ધરાવતા હોય, એ લોકોને મુક્તિ. આ મુક્તિનો હેતુ એવા વ્યક્તિઓ પર થતી અસરને ઘટાડવાનો જેમની પહેલાથી જ ચકાસણી કરવામાં આવી હોય. કુમાર મંગલમ બિરલાને U S I S F S P F global leadership એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો આદિત્ય બિરલા ગ્રુપના ચેરમેન છે કુમાર મંગલમ. વોશિંગ્ટન ડીસીમાં આયોજિત આઠમી વાર્ષિક leadership summit U S India strategic partnership forum એના દ્વારા ગ્લોબલ લીડરશિપ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. યુએસ ભારત આર્થિક સંબંધોને મજબૂત બનાવવા માટે એમના નેતૃત્વ અને પ્રતિબદ્ધતા માટે માન્યતા પ્રાપ્ત શ્રી બિરલાને અરવિંદ કૃષ્ણા, જે આઈબીએમના સીઈઓ છે, પછી તોશી તોશિયાકી હિસાશિહારા હિટાચીના છે, એમના સાથે એવોર્ડ આપવામાં આવ્યા છે. આ ગ્રુપે યુએસમાં પંદર બિલિયનથી વધુનું રોકાણ કર્યું છે, જે નોંધપાત્ર રોજગાર પર અસર થઈ છે એવું કહી શકાય. હવે આ global leadership award U S India strategic partnership forum એના દ્વારા આપવામાં આવે છે. તો યુએસ ઇન્ડિયા સંબંધોને વધારવા માટે, રોકાણોને પ્રોત્સાહન આપવા માટે, રોજગારને સર્જન આપવા માટે, સર્જન કરવા માટે, વૈશ્વિક સહયોગમાં અસાધારણ નેતૃત્વને માન્યતા માટે આ એવોર્ડ આપવામાં આવે છે. ખાસ યાદ રાખજો. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, ભારતના રાજ્ય ક્ષેત્રમાં ગમે તે ભાગમાં નિવાસ કરવાનો, વ્યવસાય કરવાનું, કામકાજ, વેપાર, નોકરી કરવાનો હક ભારતના બંધારણના કયા આર્ટિકલમાં છે? ઓગણીસમા નંબરના. જાહેર મિલકતનું રક્ષણ કરવું અને હિંસાનો ત્યાગ કરવો શામાં દર્શાવેલું છે? તો મૂળભૂત ફરજો છે ને આપણી અગિયાર. મૂળભૂત ફરજોની જોગવાઈ કોને લાગુ પડે છે? તો ભારતના દરેક નાગરિકને લાગુ પડે ભાઈ, નાગરિક હોવો જોઈએ. ધરપકડ કરાયેલી વ્યક્તિને ધરપકડથી ચોવીસ કલાકમાં નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવાની જોગવાઈ કયા અનુચ્છેદમાં છે?
બાવીસ. બંધારણની જોગવાઈને ધ્યાનમાં લઈને લોકસભામાં મહત્તમ બેઠકો કયા રાજ્યમાં ફાળવી છે? યુપી છે. કેટલી? એંસી બેઠકો છે લોકસભામાં. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, આ નગર માટીના નળિયા, વાસણો અને માટી માટે જાણીતું છે. મોરબી. અમરકંટકમાંથી કઈ નદી નીકળે છે? બધાને આવડે, નર્મદા. એનરોન પ્રોજેક્ટ શાના માટે છે? વીજળીના ઉત્પાદન, વીજળી પાવર ઉત્પાદન. રાસ્કા વિયર યોજનાનું નદી નદી કઈ નદીનું પાણી લાવે છે રાસ્કામાં? મહી નદી આવે, મહી. નળ સરોવર ક્યાં છે? ભાલમાં, સુરેન્દ્રનગર, અમદાવાદ. નળ સરોવર ભારતની ગુજરાતની પ્રથમ રામસર સાઇટ છે. તમને ખબર છે, રિસન્ટલી બે રામસર સાઇટ બની રાજસ્થાનની અંદર, બરાબર છે? કઈ કઈ છે તમારે જણાવવાની છે કમેન્ટ બોક્સમાં લખીને. આનો જવાબ હું તમને આપવાનો નથી. ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ, તાજેતરમાં કયા શહેરમાં ત્રિદિવસીય ઇન્ડિયન ફોક કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું? અમદાવાદમાં. ભારતમાં જાતિ આધારિત વસ્તી ગણતરીનો પ્રથમ તબક્કો પહેલી ઓક્ટોબર બે હજાર અને છવ્વીસથી શરૂ થવાનો છે. આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લે. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, પ્રથમ વંદે ભારત મેટ્રો અથવા તો નમો ભારત રેપિડ રેલની શરૂઆત ક્યાંથી થઈ? ભુજથી લઈને અમદાવાદ. સેકન્ડ નંબરનો પ્રશ્ન શું હતો કે ટોટલ મહાસાગર કેટલા છે? પાંચ. કયા કયા છે? પેસિફિક, એટલાન્ટિક, આર્કટિક, હિન્દ અને છેલ્લો એન્ટાર્કટિક કહો અથવા તો દક્ષિણ મહાસાગર. ત્રીજો પ્રશ્ન હતો, વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાઈએ? ચોથી ફેબ્રુઆરી. ચોથો પ્રશ્ન ફૂડ સેફ્ટી પ્રશ્ન Food Safety Standard Authority of ઇન્ડિયાના સીઈઓ કોણ છે? ગંજી કમલા વી રાવ. પાંચમા નંબરનો પ્રશ્ન, અમદાવાદમાં Mission for four million trees, four million યાદ રાખજો, એની શરૂઆત થઈ છે ક્યાંથી? અમદાવાદમાં. આપણા સીએમ શ્રીએ કરવાઈ કરાઈ છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, આરબીઆઈના નવા ડેપ્યુટી ગવર્નર બન્યા, એમનું નામ છે પૂનમ ગુપ્તા. સાતમા નંબરનો પ્રશ્ન, છ્યાસીમા નંબરના ચેસના ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યા? શ્રીહરિ L R. આઠમા નંબરનો પ્રશ્ન, રાષ્ટ્રપતિ મયુરભંજ જિલ્લાના છે, જેઓ ઓડિશામાં આવેલો છે. અને નવમા નંબરનો પ્રશ્ન હતો, આતંકવાદ વિરોધી દિવસ એકવીસમી મેના રોજ મનાવવામાં આવે છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબ તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન કે એએમસીના મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનનો શુભારંભ કોણે કરાયો? હમણાં જ તમને કહ્યું. ભારતમાં રામસર સાઇટ કેટલી છે આ જણાવજો. જોડે જેને નવી બીએડ થઈ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય ભારત. અને આજે પરીક્ષા આપવા જતા જેટલા પણ મિત્રો છે બધાને all the best. C C group બીની એક્ઝામ માટેની વાત કરું છું. ઓકે.